ડભોઈ રેલવે કોલોની ગુલબીની ચાલી વેગા વાડીયો વિસ્તાર ગટરના ગંદા પાણી અને વરસાદી પાણીનો કોઈ નિકાલ ના હોય, જેને લઈને અડધો કિલોમીટર સુધીમાં રોડ પર પાણી પાણી જોવા મળી રહ્યું છે. ડભોઈ નગરપાલિકા વોર્ડ નંબર 2 વિસ્તારોમાં છેલ્લા ઘણા સમયથી આ સમસ્યા છે, પણ તેનું કોઈ નિરાકરણ આવતું નથી. લોકો ડભોઈ નગરપાલિકા વહીવટી તંત્રને વારંવાર રજૂઆત કરવા છતાં પણ તેનો કોઈ નિકાલ આવતો નથી, જેને લઈને આજરોજ આ વિસ્તારના લોકો મીડિયા સમક્ષ તેમનો રોષ ઠાલવ્યો હતો. આ વિસ્તારમાં ગટર અને વરસાદી પાણીના કારણે મચ્છરોનો પણ એટલો ત્રાસ વધી ગયો છે. ઝાડા ઉલટીના કેસોમાં પણ આ વિસ્તારમાં વધારો થઈ રહ્યો છે. તંત્રની બેદરકારીના કારણે પ્રજાને ગંદકીના કારણે ભોગ બનવું પડે છે. જ્યારે ચૂંટણી આવે છે ત્યારે નેતાઓ આ વિસ્તારમાં આવતા હોય છે અને વાયદા કરી જતા હોય છે. ચૂંટણી પતે ત્યાર પછી આ વિસ્તારમાં કોઈ દેખાતું નથી. એક તરફ ગુજરાત સરકાર વિકાસની વાતો કરે છે, ત્યારે હાલ ડભોઈ નગરપાલિકા વિનાશ તરફ જઈ રહ્યું છે તેવું લાગી રહ્યું છે. નાની નાની સમસ્યામાં પણ ડભોઈ નગરપાલિકા નિષ્ફળ ગયું હોય એવી પ્રજામાં બૂમ પડી રહી છે. આરોગ્ય વિભાગ તો આ વિસ્તારમાં આવીને પાણીના અને લોહીના નમૂના લઈ જાય છે, પણ ડભોઈ નગરપાલિકાના કર્મચારીઓ ક્યારે આવશે અને ગંદી પાણીનો નિકાલ ક્યારે કરશે? સો આ વિસ્તારના પ્રતિનિધિઓ વિસ્તારની મુલાકાત લે કે ના લે, પણ પ્રજાનો આ પ્રશ્નો સોલ્વ કરી આપે એવી પ્રજાની માંગ ઉઠવા પામી છે.
વોર્ડ નંબર 2 છે. અહીં આગળ આ નગરપાલિકાની જગ્યા હદ આવે છે. અહીં આગળ ગુલબી ચાલી અને દેશિયાળ અને રેલવે કોલોની તથા વાડીઓ વિસ્તાર, આ રસ્તો એક જ છે જવા માટે ભેગા. અને અહીં આગળ ઘણા સમયથી પાણી ઉભરાય છે, એનો કોઈ નિરાકરણ લાવતો નથી. બે ત્રણ વાર રજૂઆત કરી છે અને આ દેશ ગુલબી ચાલીના ટાંકે આ લોકો આજુબાજુના અમારા ઘરો આવેલા છે. અહીંથી કોઈ બી વાહન જાય એટલે સીધું પાણી ઘરોની અંદર આવે છે અને બાળકોને બધાને આ જ રસ્તો છે, બીજો કોઈ રસ્તો છે નથી જવા માટે. વારંવાર રજૂઆત કરી છે, બિરન સાને બી રજૂઆત કરેલી છે, છતાં બી કોઈ નિરાકરણ લાવે. ગાડીઓ અહીં મોકલે છે, નગરપાલિકાની આવે છે અને ખાલી ખાલી ટ્રેક્ટર ઊભું રાખીને કુંડી ખોલીને જતું રહે છે, પણ એનો કોઈ ઈલાજ કરતો નહીં. આજે દરેક વ્યક્તિ બીમાર થાય છે. અહીંથી વડીલો હોય કે બાળકો સ્કૂલે જતા હોય તો આટલા આટલા પાણીમાં પડીને જવું પડે છે. વરસાદ તો કાલનો બંધ થઈ ગયો, પણ 4-5 મહિનાથી આ જ પરિસ્થિતિ છે. આજે ગટરો બધી ખરાબ ઉભરાઈ છે અને અંદર જીવાત બી પડી ગઈ છે. અને આ ઘરોની અંદર જેવી કોઈ બી ગાડી જાય, ફોર વ્હીલ કે બાઇક, સીધું ઘરોમાં પાણી ભરાય છે. અને અમારા આજે બાળકોને અને કોઈ એનો નિરાકરણ લાવતું નથી નગરપાલિકામાં રજૂ કરવાથી બી.